સુરત શહેર ઝોન બે પોલીસ દ્વારા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો ઝોન બે પોલીસ વિસ્તારમાં પકડાયેલ ચુમોતેર હજાર વિદેશી દારૂની બોટલોનો નાશ કરાયો છે સલાબતપુરા ઉધના ઢીંડોલી ગોડાદરા પોલીસ મથકમાં પોલીસે અલગ અલગ સ્થળેથી દારૂ પકડી પાડ્યો હતો સુરત શહેર ઝોન 2 પોલીસ દ્વારા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો ઝોન 2 પોલીસ વિસ્તારમાં પકડાયેલ 74000 વિદેશી દારૂની બોટલોનો નાશ કરાયો છે સલાબતપુરા ઉદના ડિંડોલી ગોડાદરા પોલીસ મથક મા પોલીસ અલગ અલગ સ્થળેથી દારૂ પકડી પાડ્યો હતો ત્યારે ડીસીપી ઝોન 2 ની ઉપસ્થિતિમાં મામલદારને સાથે રાખી હસી લાગતી વધુનો મદદમાલનો નાશ કરાયો આજરોજ સુરત શહેરના ઝોન 2 વિસ્તારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન સલાબતપુરા ઉધના લિંબાયત અને ડિંડોલી આ ચારેય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી જે પોલીસે દારૂનો જથ્થો પકડ્યો હોય એને નાશ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે આ ટોટલ જોવા જઈએ તો મુદ્દામાલ લગભગ ચુમ્મોતેર હજાર જેટલી બોટલો છે અને લગભગ એંસી હજાર જેટલો આશરે મુદ્દામાલ થાય છે એંસી લાખ જેટલો મુદ્દામાલ થાય છે આ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ છે કે જેમાં એક્સાઇઝના અધિકારીશ્રીઓ અને તમામ પોલીસ સ્ટાફ અત્યારે પોલીસ અધિકારીશ્રીઓ હાજર છે અને તમામની હાજરીમાં મુદ્દામાલ અત્યારે નાશ થઈ રહ્યો છે આવી જ રીતના હજી અમારે જે બીજો મુદ્દામાલ હશે એને પણ ફ્યુચરમાં આવી રીતના અમે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીશું બ્યુરો રિપોર્ટ